ષોડશ ગ્રંથ. અને આ ષોડશ એટલે 16 ગ્રંથો. અને આ ગ્રંથો કોઈ એવા નથી કે જે એક સાથે બેસીને સોળે સોળ ગ્રંથો ક્રમ અનુસાર રચાયા હોય. જુદા જુદા સ્થાનોમાં, જુદા જુદા સમયમાં, જુદા જુદા વૈષ્ણવને નિમિત્ત કરી અને આ ષોડશ ગ્રંથની રચના થઈ છે. અને પ્રાય આપણે ત્યાં પાઠના ક્રમમાં ષોડશ ગ્રંથમાંથી ઓછામાં ઓછો એક ગ્રંથ, બીજું કાંઈ ન કરતા હોય તો યમુનાષ્ટક અવશ્ય કરતા હોય, અને જે કાંઈ નહીં કરતા હોય આજ પછી યમુનાષ્ટક તો કરશે જ એવો વિશ્વાસ રાખો. કૃષ્ણાશ્રય બહુ જ ચિંતા થઈ જાય તો નવરત્ન, ઘણા અમુક અમુક નામોના આપણને ગ્રંથોના નામ પરિચય છે, પણ ષોડશ ગ્રંથોમાં એવા દિવ્ય અને અદ્ભુત ગ્રંથો છે. કારણ કે આ ષોડશ ગ્રંથ કેવલ પાઠથી તમારા સંજોગોને નહીં બદલે, પણ એમાં જે ઉપદેશ અને વિચાર છે ને, કદાચ સંજોગો નબળા હશે ને, પણ મહાપ્રભુજીના વિચારોને હૃદયમાં ધારણ કર્યા હશે ને, તો મહાપ્રભુજી તમારી સમજ ઉત્તમ કરી નાખશે. અને સંજોગોને બદલીને સુખી થવા કરતા સમજને બદલીને સુખી થાઓ ને, તો એ સુખ જીવનમાંથી ક્યારેય જશે નહીં. અને એ કાર્ય ષોડશ ગ્રંથ કરશે. લૌકિકતાની વચ્ચે પણ વૈષ્ણવતાને કેમ જીવી લેવાય એ કળા ષોડશ ગ્રંથમાં છે. કારણ કે જીવવું તો લૌકિકમાં જ પડે છે, સંસારમાં જ પડે છે. ક્યાં બધાને છોડીને જવાના? અને છોડીને જવું કોઈ અંત થોડી હોય છે, નવી ચિંતાઓની શરૂઆત હોય છે. માણસ ક્યાંકથી ભાગવાનો બી પ્રયાસ કરે તો એ કોઈ અંત થોડી છે, એ પછી નવા પ્રકારની ચિંતાઓ લઈને, જેના મનમાં લૌકિકતા વસેલી છે એ દુનિયાના કોઈ પણ ખૂણે જતો રહે, એ લૌકિક ચિંતાઓથી ક્યારે મુક્ત થવાનો જ નથી. પણ લૌકિકતા એટલે ષોડશ ગ્રંથ એટલે કામનાઓમાંથી કાઢી ભાવનાઓની જગતમાં જવાનો રસ્તો. આપણે બધા જ અનેક કામનાઓથી ગ્રસિત છીએ અને જહાં તક કામનાએં હૈ વહાં તક ઉદ્વેગ, ચિંતા, ક્લેશ, પ્રપંચ, દુઃખ जीवन में लगा ही रहेगा, क्योंकि कामनाएं हैं। और कोई कहां दुखी करता है, हमारी कामना ही तो हमको दुखी देती है। तो जहां तक कामना है वहां तक दुख है। बस उसी कामनाओं को महाप्रभु जी भावनाओं में रूपांतरित कर देंगे। फिर स्वयं के लिए कामनाएं नहीं रहेंगी, फिर हरेक इच्छा भगवत सुखार्थ होगी।
હરેક વિચાર પ્રભુ કા દિયા હુઆ પ્રસાદ લગેગા. દેખો, પ્રભુને ये વિચાર દિયા, પ્રભુને ये સોચ દી, પછી તો આવો વિચાર આવવા લાગે કે મારા જીવનનો કંટ્રોલ ભગવાનના હાથમાં છે, મારા પ્રત્યેક વિચાર પ્રભુ પ્રદત્ત છે, એવો અનુભવ થવા લાગે. અને જ્યારે આવો અનુભવ થવા લાગે ત્યારે આ મહાપ્રભુજીના વિચારો નિજેચ્છાતઃ કરિષ્યતિ તથૈવ તસ્ય લીલેતિ. કારણ કે આ શબ્દો નથી, આ જીવનની સૌથી મોટી સમજ છે, સોચ છે. શબ્દો તો ભૂલી જવાય, અને સાંભળેલા શબ્દો સંજોગો સમયે ક્યાં કામ લાગે છે? ઘણીવાર ક્રોધ નહીં કરવો, અરે તો ક્રોધ આવે તો શું કરવું એનાથી બચવા માટે કેટલા પ્રયોગો શીખવાડતા હોય કે આમ ઊંડા શ્વાસ લેવા, ઠંડા પાણી હાથ પગ ધોવા અને થોડા જોગિંગ કરી લેવા રીતે. પણ ગુસ્સો આવે ત્યારે કોઈને યાદ રહે છે? શબ્દો એ કર્ણને લાગેલા શ્રાપ જેવા છે. કર્ણને શ્રાપ શું હતો? તને જરૂર હશે ને ત્યારે જ તારી વિદ્યા ભૂલી જઈશ. ક્યાંક આપણને બધાને એવું નથી લાગતું, ક્યાંક આવો શ્રાપ આપણને લાગ્યો છે. સમય આવે ત્યારે શબ્દો યાદ નથી આવતા, પણ જીવનની સમજ બની ગઈ હોય ને, એ સમજ હંમેશા વ્યક્તિના વિચારોથી એક ડગલું આગળ હોય છે. મન રે તું સમજ સોચ વિચાર, સુદાજી કા પદ કે આ ત્રણ સ્ટેપ છે, સમજ સોચ વિચાર. કિસ તરહ વૈષ્ણવ કા જીવન, કિસ પ્રકારથી, કઈ રીતે વૈષ્ણવ લૌકિકતાની વચ્ચે પણ પોતાની અલૌકિકતાને સંજોઈ રાખે, સાચવીને રાખે, એ જ કળા ષોડશ ગ્રંથ આપણને શીખવાડે છે. એટલે ષોડશ ગ્રંથને કેવલ પાઠ પૂરતું મર્યાદિત ન કરી દેતા. પાઠ તો કરવો જ જોઈએ, સમજાય નહીં તોય કરવો જોઈએ. ઘણી વાર લોકો એમ કે સમજાય નહીં તો કરવાનો શું અર્થ? અરે દવામાં શું હોય આપણને થોડી ખબર છે, ખાઈએ તો રોગ જાય. ભગવદ નામ ક્યારે પણ નકામું નથી જતું. અજ્ઞાનાદ અથવા જ્ઞાનાદ ઉત્તમ શ્લોક નામ યત. જ્યારે કોઈ અજ્ઞાની દોષોથી ભરેલો, ભાવનાઓ નહીં પણ દુર્ભાવનાઓ લઈને આવે ને, ત્યારે ઠાકોરજી શું કરે? જો પૂતનાની કથામાં ભગવાને શું કર્યું? પૂતના આવી એટલે આંખ બંધ કરી લીધી. તું કયા ભાવે આવે મારે જોવું જ નથી, તું કયા વિચાર લઈને આવે મારે જોવું જ નથી, બસ મારી પાસે આવ્યો ને હું તો તારો ઉદ્ધાર કરીશ. ઓર ઇસીલીએ તો પૂતના આવી તો પ્રભુને નેત્ર મૂંદ લીએ. કારણ કે જ્યારે ભગવાન પાસે જાય ત્યારે માણસ 100 વાર વિચાર કરે, ઓ હમણાં આમ જવાય, આ રીતે વિચારમાં જવાય, આ રીતે જવાય. ત્યારે માણસને અનેક પ્રકારના વિચારો આવે છે. ભગવાન પાસે ઊભા રહીએ ત્યારે ભગવાન સિવાયના બધા વિચાર આવી જાય. આપણી તકલીફ જ એ છે, જેને મળવા ગયા છીએ, જેના દર્શન કરવા ગયા છીએ, એના સિવાય બધું જ યાદ આવી જાય.
તો પ્રભુને કોઈ વાંધો નથી તમારી સાથે. પ્રભુએ ક્યાં એવી શરત રાખી છે કે ઉત્તમનો જ સ્વીકાર કરું છું? પ્રભુ જેવો ઉદાર અપી ચેત સુદુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુરેવ સમંતવ્ય સમ્યગ અવસિતો હિ સહ. गीता जी में तो भगवान कहते हैं कैसा भी पापी क्यों ना हो, पर मुझे भजने का संकल्प करता है तो उसे साधु जानो। પાપ, અપરાધ, દોષ માણસ પોતાની જાતે નિવારી શકતો નથી. પાપથી મુક્તિની એક જ જગ્યા છે, એ છે ભગવાનનું શરણું. ગંગાજી પણ પાપથી મુક્ત કેમ કરે છે? સામર્થ્ય ક્યાંથી આવ્યું? એ જળમાં સામર્થ્ય છે? ક્યાંથી સામર્થ્ય આવે છે? એ જળ પ્રભુના ચરણો પરથી વહેતું વહેતું આવે છે. और चरणोदक है, चरणों का स्पर्श करके निकला हुआ वह जल हमारे सभी पापों से हमको मुक्त कर सकता है। એ સામર્થ્ય ચરણથી પ્રાપ્ત થયું છે. અને એટલા માટે આ ષોડશ ગ્રંથ તમારી કામનાઓને ભાવનાઓમાં ફેરવી દેશે. એ જ સંસાર, એ જ લૌકિકતા, એ જ વ્યવહાર, બધું જ રહેવાનું. મહાપ્રભુજી જાણે છે જીવને, એટલે મહાપ્રભુ વ્યાવૃત્તોપી હરવ ચિત્તમ, વ્યાવૃત્તિ ધંધો નોકરી છોડી નથી શકવાના, તો શું ભગવાનને ભજવા જ નહીં? કે ના, કરો, ચિત્ત હરિમાં રાખો, પ્રભુમાં રાખો, બીજું કાંઈ નહીં. ચિત્તે નથી રહેતું તો જે સેવા કરે છે ને એની ચિંતા કરો ને તોય ઉદ્ધાર થઈ જાય. ભાઈઓ માટે ઘણી વાર મારે ચોખવટ કરવી પડે. તમે નોકરી ધંધો કરવા જાઓ, જે જે ચિત્ત તો હરિમાં રહેતું નથી, પ્રભુમાં રહેતું નથી, વાંધો નહીં, જે સેવા ઘરમાં કરે છે ને એની ચિંતા કરો. આજે એને શું જોઈશે ઠાકોરજી માટે, આજે એને શું ગમશે પ્રભુ માટે, આમ પૂછીશ તો એને ગમશે? ભલે ભાવ ન હોય છતાંય બે સારા શબ્દો બોલવામાં શું જાય છે? અરે તારે રોજ શૃંગાર કર્યા પછી ઠાકોરજીનો ફોટો પાડી લેવો. હું આવું ને, મારે તો શૃંગાર સમય હું તો નોકરી પર હોઉં, તારે એ ફોટો મને ઠાકોરજીનો ફોટો બતાવો. અને દર્શન કરીને ખાલી કદાચ હૃદયમાં ના ઉમળકો હોય તો એમ આજે લાલન કેવા સુંદર લાગે, તું શૃંગાર બહુ સારા કરે છે, એટલે બહેનો ફૂલ્યા નહીં માય, એ પ્રસન્ન થઈ. કેટલો સરળ, કોઈને રાજી કરવું કેટલું સહેલું છે, કોઈને રાજી કરવું અઘરું નથી. કોઈને દુખી કરવું બહુ અઘરું છે, કારણ કે કોઈને દુખી કરતા પહેલા આપણે દુખી થવું પડે. જો કોઈના પર ક્રોધ કરો તો એ ગરમ થાય એના પહેલા તમારે ગરમ થવું પડે કે નહીં? અને એટલા માટે દુખી કરવું અઘરું, રાજી કરવું તો સાવ સહેલું છે. પણ મનમાં એ વૃત્તિ જોઈએ કે મારા ઘરમાં સેવા કરનારો દુખી ન હોવો જોઈએ. નહીં તો ઘણી વાર ઘણી જગ્યાએ અમારા ઘરમાં તો કોઈ માનતું નથી ને હું એકલા કરું ને કોઈનો સાથ નથી, ના, ઘણીવાર ફરિયાદ વૃત્તિમાં જતા રહે. ઘણીવાર સેવા કરનારા નિશાસાની વૃત્તિ, હવે પહેલા જેવું થતું નથી, તો તમે હવે પહેલા જેવા રહ્યા જ નથી તો ક્યાંથી રહે? હવે ઉંમર થઈ, હવે નીચે નથી બેસાતું તો ટેબલ પર બેસો, કુર્સી પર બેસો. હવે પહેલા જેવી રસોઈ નથી થતી તો ભલે જેટલું થાય એટલું કરો, પણ રડવાનું બંધ કરો. સૌભાગ્ય માનીને સેવા કરવાની કે જો શરીર આટલું ઘરડું થઈ ગયું, હવે ચાલતું નથી, સંસારમાં તો બહુ જવાતું નથી, પણ ઠાકોરજી કૃપા કરીને ઘરે બિરાજે છે. હું હવેલીએ તો રોજ નથી જઈ શકતી, પણ ઠાકોરજી કૃપા કરીને ઘરે બિરાજે છે ને, તો રોજ પ્રભુની સન્મુખ થવાય છે. આવો અહોભાવ, જે જ્યારે કાંઈ પણ અલૌકિક કરીએ ત્યારે મનમાં પ્રસન્નતા ને અહોભાવ સાથે કરો. જૂના સમયે શું થતું હતું એનો અફસોસ નહીં, જૂના સમયને વાગોળવું બેઠ એ અનવસરમાં, અનવસરનો સમય હોય, સેવામાંથી પહોંચી લીધા હોય ત્યારે ચિંતન કરવું. અરે પહેલા તો અમે કેવા વ્રજમાં જતા અને આવા મનોરથ કરતા અને કથા સાંભળતા અને અમારા બધા જ સખીજનો, બધા જ વૈષ્ણવજનો સાથે જતા. વાગોળો એને અને સારા દિવસોનું સ્મરણ કરી ચિત્તમાં પ્રસન્નતા રહે એવો પ્રયાસ કરો. કારણ કે વૈષ્ણવ કુ સદા પ્રસન્ન રહેનો, આ ગોકુલનાથજીનું પહેલું વચનામૃત છે. 24 વચનામૃત ગોકુલનાથજીના છે, એમાં સૌથી પહેલું એક છે વૈષ્ણવ કુ સદા પ્રસન્ન રહેનો. અને પ્રસન્નતા એ મનનું સૌથી મોટું તપ છે. નક્કી કરો મારે દુઃખી થવું જ નથી, બહુ અઘરું છે, કારણ કે મનને દુઃખી થવું ગમે છે, ક્યાંક ને ક્યાંક દુઃખ ગોતી લે છે. પણ નક્કી કરો મારા ઘરે પ્રભુ છે, મારે દુઃખી નહીં, મારે તો પ્રસન્ન થઈને પ્રભુની સન્મુખ જવું છે. અને વૈષ્ણવ એવો છે ને, પોતાની પ્રસન્નતા અને સર્વની પ્રસન્નતાનો વિચાર કરે, એની પ્રસન્નતા જ બીજાની પ્રસન્નતામાં છે. તો જે ચર્ચા આપણે કરી રહ્યા છે, આજે લાંબી યાત્રા છે 16 ગ્રંથોની, 16 ગ્રંથની જે ચર્ચા કરી રહ્યા છે, આ 16 ગ્રંથ યમુનાષ્ટકથી લઈ સેવાફળ, યમુના બાલ મુક્તાશ્ચ પુષ્ટિ સિદ્ધાંત રત્નમ વિવેક કૃષ્ણ ચતુર્ભક્તિ જપસન્યાની સેવના, આ એક શ્લોકમાં સોળે સોળ ગ્રંથ. તમે આ એક શ્લોક યાદ કરો ને તો સોળે સોળ ગ્રંથોનું સ્મરણ થઈ જાય. નહીં તો અહીંયાથી બે જણને ઊભા કરીને પૂછું કે 16 નામ બોલો તો કદાચ બહુ ઓછા લોકો બોલી શકે. અને એમાં પણ પાછું કહું કે ક્રમ વાઇઝ બોલવાના છે તો તો બહુ અઘરું થઈ જાય. પણ પુષ્ટિ માર્ગમાં પરીક્ષા પ્રભુ લેતા નથી. પ્રભુ તો ભક્તોની પ્રતીક્ષા કરતા હોય છે કે તું જેવો પણ છું મારી પાસે આવ. અન્ય જગ્યાએ શુદ્ધ થઈ પછી શરણાગતિ છે, આપણે ત્યાં તો શરણાગતિ પછી શુદ્ધિ છે. પ્રભુ સ્વીકારીને શુદ્ધ કરે છે. તો આ સોળે સોળ યમુના બાલબોધ, સિદ્ધાંત મુક્તાવલી, પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ, સિદ્ધાંત રહસ્ય, અને એમ કરતા કરતા છેક સેવા ફલ વિવરણ સુધી, અને આમ યમુનાષ્ટકથી લઈને સેવા ફલ સુધી જે 16 ગ્રંથો, એને આપણે કહીએ છીએ ષોડશ ગ્રંથ. ષોડશ સંસ્કૃત વર્ડ છે, 16.
જેમ પૂર્વમાં કહ્યું ને કે સોળે શણગાર વૈષ્ણવના છે. જેમ રાસમાં ગોપીઓ નીકળી ત્યારે શબ્દ લખ્યો સુખદેવજી, આત્માનમ ભૂષિયા ચક્ર, આત્માના શણગાર સજ્યા. એમ આ એક એક ગ્રંથો જ્યારે વાંચીને એ ગુણ પ્રાપ્ત થાય, કારણ કે આત્માનો શણગાર એ ગુણ છે. જો જ્યારે તમે કોઈની શોક સભામાં ગયા હો, ક્યારે કોઈની શોક સભામાં, શ્રદ્ધાંજલિ સભામાં એવું સાંભળ્યું, અરે પેલા ગુજરી ગયા, એમની હેરસ્ટાઈલ કેવી સરસ હતી, એમના સ્કિનનો કલર કેવો સરસ હતો? ક્યારે કોઈ શરીર માટે બોલે છે? હંમેશા બહુ દયાળુ હતા, બહુ ઉદાર હતા, અરે બહુ એમનો સ્વભાવ એટલો પ્રસન્નતા રાખવાનો કે હંમેશા ખુશ રહે. હંમેશા ગુણોને યાદ કરાય છે. નાશવંત શરીર બધા જ ભૂલી જાય છે અને એણે કરેલા અભિવ્યક્ત ગુણો એ જ બધાના ચિત્તમાં વસી જાય છે. માણસને એના ગુણોથી યાદ કરાય છે. ભલે બહુ ઓછા ગુણો હોય તોય માણસ જતો રહે પછી એના દોષોને બહુ યાદ નથી કરાતા. જીવતો હોય ત્યાં સુધી જ લોકો દોષ દર્શન કરે છે, ગયા પછી કોઈ દોષ દર્શન નથી કરતું. ભલે ગમે તેવો સ્વભાવ હતો પણ એમ બહુ હેલ્પફુલ બહુ પાછા એમ પાછા એમ કહેતા જાય, ચોખ્ખું એમ ના કે ખરાબ સ્વભાવ ના હતા, એવું ના કે. અને આપણે ત્યાં મૃત્યુને આદર છે કે વ્યક્તિ હાજર નથી પછી એની નિંદા નહીં કરવી, કારણ કે એ વ્યક્તિ અત્યારે છે નહીં એટલે એના ગુણોથી એને સ્મરણ કરવું. એટલે મારો પ્રશ્ન તમને એ જ છે કે તમે નહીં હો તમે તમારી કઈ બાબતથી લોકો તમને યાદ કરશે? બસ એ આપણે બધાએ વિચારી લેવું કે આપણે નહીં હોઈએ, જો ને ગયા પછી ઘરમાં કેવી શાંતિ છે, એવું ના થઈ જાય ક્યાંક. મૂળ વાત એ જ છે. તો આ ષોડશ ગ્રંથ એ આત્માના શણગાર છે. એટલે જ આપણે ત્યાં મહાપ્રભુજીની એક આજ્ઞા છે, શાસ્ત્રમ અવગત્ય મનોવાગદેહી કૃષ્ણ સેવ્ય. ભગવત સેવા કરો, પણ એની એક શરત આપી, શાસ્ત્રમ અવગત્ય, શાસ્ત્રોને જાણીને. કારણ આ ભાવનાના પ્રવાહમાં ક્યારે આપણે શાસ્ત્રોની મર્યાદાને ઓળંગી જઈએ એનું આપણને કદાચ ઘણીવાર ભાન ન રહે. અને એટલા માટે મર્યાદા નિશ્ચિત છે કે આપણી ભાવના રૂપી યમુનાજી પણ એના ઘાટમાં વહેવી જોઈએ. કારણ કે ઘાટ તોડે ને પછી પૂર કહેવાય, પછી પ્રવાહ ન કહેવાય. અને પૂરમાં વિનાશ થતો હોય છે, પ્રવાહમાં સર્જન થતું હોય છે. અને એટલા માટે ભાવ એ પૂર્ણ બની જાય. હા, જે અવસ્થા એ ભાવની અવસ્થા છે એ જુદી વસ્તુ છે, પણ આપણે એટલા બધા અન્ય વિચારોથી પ્રભાવિત થઈએ છીએ. અને ઘણીવાર આ વોટ્સઅપના બધામાં તો શું થાય, ગ્રહણ અમેરિકામાં, લોકો અહીંયા પાળીને બેઠા હોય, તો કેમ આ વોટ્સઅપમાં આવ્યું? પણ હવે તે વોટ્સઅપ અમેરિકાનો છે. આપણી શ્રદ્ધા એ યમુનાજીના ઘાટની જેમ, કારણ કે દરેક ઘાટની મહત્તા છે ને, એ ઘાટમાં પાન, એ જ યમુનાજીનું જલ હોય અને તમે કિનારે રહેતા હો યમુનાજીના તટ ઉપર, અને પૂર આવે ને તમારા ઘરમાં યમુનાજીના જળ ઘૂસી જાય અને છેક પહેલા માળ સુધી જલ ભરાઈ ગયું તમારા ઘરમાં, ત્યારે ધોળ યાદ આવે, આજે યમુનાજી પધાર્યા મારે ઘેર આજ આનંદ.
આજ આનંદની લહેર, આજ આનંદ.
ત્યાં પછી ગરબા કરો, લાવ દીપદાન કરી લો, ભોગ ધરી લો. ત્યાં તો શું કહે, અરે કાઢો કાઢો કાઢો, જલ્દી કાઢો. ત્યાં તો એમ થાય અરે યમુનાજી છે. પણ યમુનાજીનો અહોભાવ પણ ત્યાં સુધી છે જ્યાં સુધી એના ઘાટમાં વહે છે. જ્યારે ઘાટની મર્યાદાઓ ઓળંગીને ઘર સુધી ઘૂસી જાય અને વિનાશનું સ્વરૂપ થઈ જાય, પછી વંદનીય નથી રહેતા. પછી તો લોકોએ કહે છે કાઢો, કારણ કે પછી ઘાટની બહાર એ પછી પ્રવાહ, એ પછી પૂર બની જાય છે, પ્રવાહ નથી રહેતો. વંદનીય પ્રવાહ છે. અને એટલા માટે શાસ્ત્રમ અવગત્ય, શાસ્ત્રો કો જાન કર, મનોવાગ દેહી, મનવાણી કર દેહથી કૃષ્ણ સેવ્ય, કૃષ્ણની સેવા કરો. એટલા માટે આ શાસ્ત્રને જાણવું જરૂરી છે, કારણ કે જે એ જાણતો નથી એ ભગવાનની પસંદગી, ના પસંદગી, ઈચ્છા, અનિચ્છા એને પણ જાણી શકતો નથી. અને એટલા માટે ઘણીવાર લોકોને એમ થાય કે અમે કંઈ બહુ શાસ્ત્ર ભણીએ ને એ મારી અનુકૂળતા નથી. શ્રદ્ધાને તો વંદન જ છે, પણ મહાપ્રભુજીની આજ્ઞા છે અને એમની આજ્ઞા થકી એટલે ઘણા વડીલોને મેં જોયા સંસ્કૃત ના આવડતું છતાં પાઠ કરતા હોય, પણ એ આજ્ઞાને સમજી પાઠ કરવા, જાણવા, સમજવું એ આવશ્યક છે, કરવું જોઈએ. પ્રભુ કોઈ દિવસ પૂછવાના નથી કે યમુનાષ્ટક સ્પષ્ટ બોલ, ભૂલ કર્યા વગર યમુનાજી કે તો તારા ઉપર કૃપા કરું, એવું યમુનાજી નથી કહેવાના. સેવક તરીકે અમુક ધર્મો ને ફરજો આપણી હોય છે. એ તો વિશુદ્ધ મથુરા તટે સકલ ગોપ ગોપી વ્રતે કૃપા જલધિ સંશ્રિતે મમ મનઃ સુખમ ભાવ. યમુનાજી તો અડધા શ્લોકથી કૃપા કરી દે, પ્રભુ તો મિશ્રીથી એ રાજી થઈ જાય. એનો અર્થ એ નથી થતો કે મિશ્રિત ધરવી. એની પ્રસન્નતા, એની ઉદારતા, એની કરુણા એ આપણો હક નથી થઈ જતો. આપણે તો વૈષ્ણવની ફરજનો વિચાર કરો કે એક વૈષ્ણવની ફરજ શું હોય. અને જ્યારે એક વૈષ્ણવની ફરજ, એક સેવકની ફરજનો વિચાર કરશો ને, ત્યારે તમને સ્વધર્મનું ભાન થશે. અને એટલા માટે અમને આ બધું ખબર ન પડે, અમે બધું આ બધામાં, અમે તો ભાવ પક્ષમાં, બધું જ ભાવ પક્ષ બરાબર છે, પણ ભાવ એ પ્રવાહ છે તો સિદ્ધાંત એનો ઘાટ, એનો તટ છે. એટલે મહાપ્રભુજી જ્યારે પેલું સંધ્યાવંદન કરતા હતા અને ત્યારે વૈષ્ણવ આવીને પૂછ્યું, જયરાજ આપ તો ભક્તિ માર્ગના આચાર્ય છો, પછી આ સંધ્યાવંદન કર્મકાંડ કેમ કરો છો? ત્યારે મહાપ્રભુજી આજ્ઞા કરી કે ભક્તિ માર્ગ એ તો ફૂલોનો બગીચો છે અને આ શાસ્ત્ર અને કર્મો આ બધા કાંટાની વાડ છે. જો વાડ ન કરીએ ને બગીચાને તો કોઈ પણ આવીને અમારો બગીચો બગાડી જાય. અને એટલા માટે સિદ્ધાંતો આપણા ભાવની સુરક્ષા છે અને એટલે જાણવું જરૂરી. એક વ્યક્તિ ચશ્મા કાઢવા ગયો, ગામનો વ્યક્તિને ચશ્મા કઢાવવા માટે ગયો, એટલે ડોક્ટરે એક ચશ્મા પહેરાયા.
કે હવે વંચાય છે? તો કે ના. બીજા પેરા, હવે વંચાય છે? કે ના. ત્રીજા પેરા, હવે વંચાય છે? બધા ચેક કરી લીધા અને કશામાં વંચાતું નથી. કે તને કશામાં નથી વંચાતું? કે હા, હું અભણ છું એટલા માટે. પેલા આંખોનો ઈલાજ કરતા હતા અને આને વાંચતા જ નતું આવડતું. તો ઘણી વાર એમ થઈ જાય કે ગુરુ આંખોના ઈલાજમાં લાગ્યો હોય અને આનો અધિકાર જ ન હોય, એને રુચિ જ ન હોય. તો ષોડશ ગ્રંથ આપણા અધિકારનું સંપાદન કરે છે. ષોડશ ગ્રંથ એમ તો જેમ શ્રીનાથજી બાવાનું વાંગમય સ્વરૂપ એ શ્રીમદ ભાગવત છે, એમ શ્રી વલ્લભનું વાંગમય સ્વરૂપ એ ષોડશ ગ્રંથ છે. એટલે આપણે ત્યાં પદ ગવાય છે ને, કર મન શ્રી વલ્લભ અંગન ધ્યાન. શ્રી મહાપ્રભુજીના અંગોનું ધ્યાન કરો. આ એક એક ગ્રંથ મહાપ્રભુજીના એક એક અંગ બરાબર છે. જેમ શ્રીનાથજી બાબાના દક્ષિણ ચરણ, વામ ચરણ, એમ એક એક સ્કંદ, એમ મહાપ્રભુજીના એક એક ચરણ, એક એક અંગ, એક એક ગ્રંથ છે.
વામ ઉરુ નવરત્ન કહીએ, દક્ષિણ ઉરુ ભક્તિ વર્ધિની જાન, વામ ભુજા વિવેક ધૈર્ય જાની કે, વામ ભુજા વિવેક ધૈર્ય જાની કે, દક્ષિણ ભુજા પુષ્ટિ પ્રવાહ મર્યાદા માન, શ્રી વલ્લભ અંગન ધ્યાન. નાભી અંતઃ કરણ કહીએ, સિદ્ધાંત મુક્તાવલી હૃદય
એક એક અંગનું ધ્યાન કરતા જજો ને ગ્રંથનું ચિંતન કરતા જજો.
બાલબોધ શ્રી મુખારવિંદ મેં, બાલબોધ શ્રી મુખારવિંદ મેં, જલભેદ કંઠ કરહું ગુણગાન, શ્રી વલ્લભ અંગન ધ્યાન. સંન્યાસ નિર્ણય ભાલ ઝલકે, મસ્તક નિરોધ પ્રમાણ. યમુનાષ્ટક ચતુશ્લોકી દક્ષિણ અંગ, યમુનાષ્ટક ચતુશ્લોકી દક્ષિણ અંગ, વામયંગ સેવા ફલયરુ પંચ પદ્ય જાન, શ્રી વલ્લભયંગન ધ્યાન કર મન, શ્રી વલ્લભયંગન ધ્યાન. નિત્ય પ્રતિક્ષણ ક્ષણ સુમીરન કીજે, નિત્ય પ્રતિક્ષણ ક્ષણ સુમીરન કીજે, રસિક શ્રી વલ્લભ ઉર્યાન કર મન, શ્રી વલ્લભ અંગન ધ્યાન કર મન, શ્રી વલ્લભ અંગન, શ્રી વલ્લભ અંગન, શ્રી વલ્લભ અંગન ધ્યાન.
સોળે સોળ ગ્રંથો શ્રી મહાપ્રભુજીના શ્રીઅંગમાં બિરાજે છે. અરે સોળે સોળ ગ્રંથોનો પાઠ ન થાય પણ કેવલ મહાપ્રભુજીની સન્મુખ બિરાજી બેસી અને વલ્લભના સ્વરૂપનું ચિંતન કરી લો ને તોય આ સોળે સોળ ગ્રંથો હૃદયારૂઢ થઈ જાય. શ્રી વલ્લભના નામમાં એ છે પૂર્ણ પ્રતીત, એમ દયારામભાઈ કહે છે. અષ્ટાક્ષર પંચાક્ષર શ્રી ભાગવત સહિત શ્રી વલ્લભના નામમાં એ છે પૂર્ણ પ્રતીત. વલ્લભનું નામ બીજ છે જેમાં આ સમગ્ર પુષ્ટિ સૃષ્ટિનું વૃક્ષ સમાયેલું છે. પણ જેમ કોઈ બીજને બતાવીને એમ કે આમાં વૃક્ષ છે, ફળ છે, ડાળીઓ છે, મૂળ છે, બીજને જોઈને આપણને ખબર ન પડે, પણ એ બીજમાં બધું જ છે. અને જ્યારે યોગ્ય રીતે એને હૃદયની ભૂમિ પર વાવવામાં આવે તો સ્ફુરિત હોત સબ જ્ઞાન, આ બધું જ પ્રગટે છે. ચર્ચાઓ તો ઘણી શ્રી મહાપ્રભુજી માટે કરી શકાય, પણ આ 16 ગ્રંથો જે ક્રમથી આપણે માનીએ છે એવા ત્રણ જણાએ ક્રમ આપ્યો આપણને. શ્રી પુરુષોત્તમજી, દ્વારકેશજી, હરિરાયજી.
અને હરિરાયજીનો આ ક્રમ, અત્યારે જે ષોડશ ગ્રંથ જે ક્રમથી આપણે યમુનાષ્ટકથી લઈ, કારણ કે અન્ય અન્ય મતો પણ છે, અમુક ગ્રંથો ઘણામાં આગળ છે, ઘણામાં પાછળ છે, પણ અત્યારના સમયમાં જે ષોડશ ગ્રંથ પ્રકાશિત થાય છે અને એમાં એનો જે ક્રમ છે યમુનાષ્ટકથી સેવા ફલ સુધીનો, એ ક્રમ શ્રી હરિરાય મહાપ્રભુજી આપણને આપ્યો છે. અને એ ક્રમ અનુસાર જ યમુના બાલ મુક્તાશ્ચ પુષ્ટિ સિદ્ધાંત રત્નમમ વિવેક કૃષ્ણ ચતુર્ભક્તિ જપસન્યાની સેવના, આ જે ક્રમ છે એ હરિરાયજીની આજ્ઞા અનુસારનો ક્રમ છે અને એ જ પ્રસિદ્ધ અને સર્વમાન્ય ક્રમ છે. કારણ કે આ બધા ગ્રંથો એક પછી એક નથી લખાયા, પણ જે હરિરાયજીએ ગોઠવી છે ક્રમ એ એકબીજાના પૂરક છે. એ ક્રમ પૂર્વાનુપર જે અનુસંબંધ છે અને આપણી ભક્તિને છેક સેવા ફલ સુધી લઈ જાય છે. કારણ કે યમુનાષ્ટકને મંગલાચરણ રૂપે માની યા યમુનાજીને ભક્તિ રૂપે માની અને ભક્તિથી શરૂ થયેલી યાત્રા સેવાના ફલ સુધીની પ્રાપ્તિ, અને ત્યાં જે ત્રણ ફલની ચર્ચા સેવા ફલમાં કરવામાં આવી છે. વિષ્ણુદાસ છીપા ઉપર કૃપા કરી શ્રી મહાપ્રભુજીએ જે સેવા ફલ વિવરણ ગ્રંથ આપ્યો, એનો વિસ્તાર કર્યો અને એને સમજાવ્યો કે આ સેવાનું ફળ શું છે. એમ તો સેવા જ ફલાત્મક છે.